તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતમાં ચોમાસું વિદાય લેતા પહેલા સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 17 સપ્ટેમ્બર સુધી 21થી વધુ જિલ્લામાં અને 18, 19 સપ્ટેમ્બરે રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. સુપ્રીમ કોર્ટે જામનગરના વનતારા પ્રાણી પુનર્વસન કેન્દ્ર સામેના તમામ આરોપોને ફગાવીને ક્લીન ચીટ આપી છે. કોર્ટ દ્વારા રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીના રિપોર્ટમાં જણાવ્યું છે કે વનતારામાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ભ્રષ્ટાચાર થયો નથી. સુપ્રીમ કોર્ટે પુરાવા વગરના આક્ષેપો કરનારાઓની ઝાટકણી કાઢી અને કહ્યું કે વનતારા કાયદાનું સંપૂર્ણ પાલન કરતી સંસ્થા છે. ટ્રેન ટિકિટ બુકિંગમાં ગેરરીતિ અટકાવવા માટે ભારતીય રેલવેએ 1 ઓક્ટોબરથી ઓનલાઈન ટિકિટ બુકિંગ સિસ્ટમમાં મોટો ફેરફાર કરવાની જાહેરાત કરી છે. નવા નિયમ મુજબ ટિકિટ રિઝર્વેશન ખુલ્યાની શરૂઆતની 15 મિનિટમાં માત્ર આધાર વેરિફિકેશન ધરાવતા લોકો જ ટિકિટ બુક કરાવી શકશે. નેપાળમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધના વિરોધમાં થયેલી હિંસક ઘટનાઓ બાદ પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે. હિંસા દરમિયાન ઘણી સરકારી ઇમારતોને આગ ચાંપી દેવાતા નેપાળની સુપ્રીમ કોર્ટે પણ કામચલાઉ ધોરણે તંબુમાં સુનાવણી શરૂ કરી છે. સોશિયલ મીડિયામાં આ તસવીર વાયરલ થઈ છે, જે લોકશાહી દેશની નિષ્ફળતાને પ્રતિબિંબિત કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ એબીટીવાયપી દ્વારા 17 સપ્ટેમ્બરે અમદાવાદના NarendraModi સ્ટેડિયમમાં મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું ઉદ્ઘાટન વડાપ્રધાન NarendraModi વર્ચ્યુઅલી કરશે, જેમનું લક્ષ્ય એક જ દિવસમાં 5 લાખથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવાનું છે. આ કાર્યક્રમ રક્તદાન અમૃત મહોત્સવ 2.0 અંતર્ગત ભારત અને 75થી વધુ દેશોમાં એકસાથે 7500થી વધુ રક્તદાન કેમ્પનું આયોજન થશે. રક્તદાન કેમ્પ સવારે 7થી સાંજના 7 વાગ્યા સુધી યોજાશે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઘણા મહાનુભાવો હાજરી આપશે. એકત્રિત થયેલું રક્ત ગુજરાતની તમામ બ્લડ બેન્કોમાં મોકલવામાં આવશે, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને તે ઉપલબ્ધ થઈ શકે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે કોલકાતામાં 16મા કમ્બાઇન્ડ કમાન્ડર્સ કોન્ફરન્સ સીસીસીનું ઉદ્ઘાટન કર્યું. આ કોન્ફરન્સ 15થી 17 સપ્ટેમ્બર દરમિયાન આર્મીના પૂર્વીય કમાન્ડના મુખ્ય મથક ફોર્ટ વિલિયમ ખાતે યોજાશે, જેની થીમ સુધારાઓનું વર્ષ, ભવિષ્ય માટે પરિવર્તન છે. કોન્ફરન્સમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, એનએસએ અજીત ડોભાલ, સીડીએસ જનરલ અનિલ ચૌહાણ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ દેશની સુરક્ષા અને વ્યૂહરચના પર ચર્ચા કરશે. વડાપ્રધાન NarendraModi 20 સપ્ટેમ્બરના રોજ ભાવનગરની મુલાકાત લેશે, જ્યાં તેઓ રૂપિયા 100 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
આ મુલાકાત દરમિયાન પીએમ મોદી ભાવનગર એરપોર્ટથી મહિલા કોલેજ સુધી ભવ્ય રોડ શો કરશે અને ત્યારબાદ જવાહર મેદાનમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર વિકાસ કાર્યો જ નહીં, પરંતુ આગામી ચૂંટણીઓ પહેલા ભાવનગર અને સૌરાષ્ટ્રના રાજકીય માહોલને વધુ ગતિશીલ બનાવવાનો પણ છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકામાં ગ્રામ પંચાયતોના સમાવેશના સરકારી વટહુકમના વિરોધમાં 500થી વધુ લોકોએ કલેક્ટર કચેરીએ રેલી યોજી હતી. આ દરમિયાન પોલીસ અને લોકોના ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા અને ગ્રામજનોએ 24 કલાકમાં વટહુકમ રદ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સુશાસનના 4 વર્ષ પૂર્ણ થતાં મહિલા સશક્તિકરણ અને માતૃ સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ફેબ્રુઆરી 2024માં શરૂ થયેલી નમોશ્રી યોજનાએ દોઢ વર્ષના ટૂંકા ગાળામાં 6.21 લાખથી વધુ લાભાર્થીઓ સુધી પહોંચીને રૂપિયા 354 કરોડની નાણાકીય સહાય ડીબીટી દ્વારા સીધી તેમના બેંક ખાતામાં જમા કરાવી છે. આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને તેમના પ્રથમ બે જીવિત બાળકો માટે તબક્કાવાર રૂપિયા 12,000 સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે કેન્દ્રની પીએમ એમવીવાય અને જેએસવાય યોજનાઓ સાથે સંયુક્ત છે. નમોશ્રી યોજના હેઠળની અરજી પ્રક્રિયા ટેકો પ્લસ પોર્ટલ પર ઓનલાઈન થાય છે, જે પારદર્શિતા અને સમયસર લાભ સુનિશ્ચિત કરે છે. છેલ્લા 10 વર્ષમાં ગુજરાતમાં માતા મૃત્યુદર એમએમઆરમાં 54.5%નો નોંધપાત્ર ઘટાડો થયો છે અને રાજ્યએ યુએન એસડીજીના 2030ના લક્ષ્યનો સમય પહેલાં જ હાંસલ કરી લીધું છે. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારના મુદ્દે ચર્ચાઓ ફરી શરૂ થઈ છે, જેના ભાગરૂપે અમેરિકન અધિકારીઓની ટીમ આજે ભારત આવી રહી છે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર વધારાના ટેરિફ લાદીને તણાવ વધાર્યો છે. ભારત સ્પષ્ટ છે કે દેશના ખેડૂતોના હિત સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. અમેરિકાના રાજદૂત વિનય મોહન ક્વાત્રા સતત અમેરિકન કાયદા નિર્માતાઓ સાથે બેઠકો કરીને દ્વિપક્ષીય વેપાર સંબંધોને મજબૂત કરવાના પ્રયાસો કરી રહ્યા છે. અમદાવાદના બિલ્ડર હિંમત રૂડાની હત્યા કેસમાં પોલીસે બે મુખ્ય આરોપીઓ રાહુલ અને પપ્પુ મેઘવાલના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. હત્યાનું કારણ પૂર્વ ભાગીદાર મનસુખ લાખાની સાથેનો જૂનો ધંધાકીય વિવાદ હોવાનું સામે આવ્યું છે, જેના પગલે પોલીસે લાખાનીની પણ ધરપકડ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 22મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતની મુલાકાતે આવશે અને રાજકોટમાં ખેડૂત સંમેલનમાં હાજરી આપશે. આ સંમેલન રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાની આગેવાનીમાં યોજાશે, જેમાં 50,000થી વધુ ખેડૂતો ભાગ લેશે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં એક પિતાએ પોતાના બાળકને અન્ય હોસ્પિટલમાં રિફર કરવાનું કહેતા ડોક્ટરને એક પછી એક 12 લાફા ઝીક્યા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આરોપી રાજકુમાર વિશ્વકર્મા પોતાના બાળકને ઝેરી દવા પીવાની શંકાએ હોસ્પિટલ લાવ્યો હતો, પરંતુ બાદમાં તેને જાણ થઈ કે બાળકે કોઈ ઝેરી દવા પીધી નથી, જેથી તે ગુસ્સે ભરાયો હતો. આ ઘટના બાદ તબીબની ફરિયાદના આધારે પોલીસે આરોપી રાજકુમારની ધરપકડ કરી છે. અમેરિકા દ્વારા ઝીંગા પર 50%નો ટેરિફ લાદવામાં આવતા ભારતના સી ફૂડ્સ એક્સપોર્ટ ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. આ ટેરિફના કારણે ગુજરાતના 18 લાખ સહિત દેશભરના 3 કરોડ માછીમારોના જીવન પર સંકટ આવ્યું છે અને વાર્ષિક ઓર્ડર રદ થઈ રહ્યા છે. ઉદ્યોગના આગેવાનોએ સરકાર પાસે વીજળી ટેક્સમાં રાહત અને પૂરતું ફાઇનાન્સ પૂરું પાડવાની માંગ કરી છે. જયપુર માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા 7 લોકોના અંતિમ સંસ્કારમાં આવેલા ગ્રામજનો અને પરિવારજનોમાંથી 7 લોકો નદીમાં તણાઈ ગયા, જેમાંથી 3 લોકોના મોત થયા છે. આ ઘટના ભીલવાડાના શાહપુરા પંચાયત સમિતિના ફુલિયા ક્લાક ગામમાં થઈ છે, જ્યાં મૃતકોના અંતિમ સંસ્કાર માટે આવેલા લોકો ખારી નદીમાં નહાવા ગયા હતા. ગુજરાતના પોલીસ સ્ટેશનોના રેન્કિંગ માટેની પદ્ધતિમાં મોટો ફેરફાર કરાયો છે, જેમાં હવે ગુનાના આંકડાને બદલે નાગરિક કેન્દ્રિત કામગીરી પર ધ્યાન અપાશે. નવા માપદંડમાં અરજીઓનું ઝડપી નિવારણ, સ્વચ્છતા અને સી ટીમ જેવી લગભગ 40 નાગરિક કેન્દ્રિત બાબતોનો સમાવેશ કરાયો છે. આ નવી પદ્ધતિ મુજબ પ્રથમ 3 ક્રમ મેળવનાર પોલીસ સ્ટેશનોને રાજ્યના પોલીસ વડા તરફથી પ્રશંસાપત્ર અપાશે, જે નાગરિકોને વધુ સારી સેવાઓ માટે પ્રોત્સાહન આપશે. સુપ્રીમ કોર્ટે બિહારમાં મતદાર ચકાસણી એસઆઈઆર વિરુદ્ધ દાખલ અરજીઓ પર સુનાવણી કરતા કહ્યું કે જો પ્રક્રિયામાં ગેરકાયદેસરતા જણાશે તો સમગ્ર પ્રક્રિયા રદ થઈ શકે છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ કેસનો અંતિમ નિર્ણય માત્ર બિહાર પૂરતો નહીં, પરંતુ સમગ્ર ભારતમાં એસઆઈઆર પર લાગુ થશે. સુરતમાં હેલ્મેટ વગર મોપેડ ચલાવી રહેલી એક સગીરાનું મોપેડ સ્લીપ થતાં માથામાં ગંભીર ઈજા થવાથી કરુણ મોત થયું. મૃતકના પરિવારજનોએ ભારે હૈયે જણાવ્યું હતું કે જો કાવ્યાએ હેલ્મેટ પહેર્યું હોત તો આજે તે જીવતી હોત. હેલ્મેટ માત્ર દંડ માટે નહીં, પરંતુ પોતાની સુરક્ષા માટે છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું કેટલું અનિવાર્ય છે. કાવ્યાના પરિવારના સભ્ય ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે સરકાર દ્વારા હેલ્મેટ પહેરવાનો જે નિયમ બનાવવામાં આવ્યો છે તેનું પાલન કરવું દરેક નાગરિકની ફરજ છે. હેલ્મેટ માત્ર દંડથી બચવા માટે નહીં, પરંતુ આપના પોતાના જીવનની સુરક્ષા માટે છે. હેલ્મેટ પહેરવાથી અકસ્માત સમયે માથાના ભાગે થતી ગંભીર ઇજાઓની શક્યતા 70% સુધી ઘટી જાય છે. તેથી દરેક વાહન ચાલકે પોતાની અને પોતાના પરિવારની સલામતી માટે હેલ્મેટ પહેરવું અત્યંત આવશ્યક છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.